આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
આજ તો ભરતી રાખ્યો.
અલે તારી, અલે કરણ, આજ તો પેલી ભરતી ખબર પતંગની જે જ આપણે તો પાકી તો પતંગ આલવાના, આપણે પતંગ દોરી બધું આલવાના ઈ રે.
અલે પતંગ દોડી અંબા તો પતંગ લાવવા નહીં ને. હા, કેટલા કેટલા થશે?
વાત સાચી જે આપણે જીએ જે ભરતી તો હું જ જીતવાનો પાછું.
માં તો હજુ ફોન પડાઈ મારા જીતવા છે.
તમે હું પેલ
તમે પેલી ખેત તો વિશાલ જીતી ગયો ને, તે હીરો ઇનામ લઈ ગયો તો. આલી ખેત તો તો કેવો મોટો એક પતંગ લઈ ગયો તો.
અલે અરે આ તો આપણે જીતી ને શીખર, આપણે તો ચેવું ચેવું ઇનામ આલશી.
અને મને તો એક પતંગ આલો.
અલે પતંગ એ તો ઇકન ચગાવવા હાલશી તણ
ઈકણ કોણ આલશે?
હીરા લઈને આયા છે પતંગ, જે ના લાવ્યો ને એનો હાલી હીરા પતંગ.
ભરતી વાળા
ઓહો, તારી તમને ખબર હે, મને પેલા હીરા કહેતા હતા કે જે જે આ દોન જીતે ને એને તો મોબાઈલ આલવાનો હો તાણ.
કે મોબાઈલ વેચો. મોબાઈલ યે
અલે આ લે હોગા શેઠા ઉપર જ બેવાનું, હીરે આવતા છીએ આપણે ઓય બે જઈએ.
એ ઓય બેજીએ. આ તો તડકા બે. હા, ઠંડી ના હોય.
અલે તારી આપણે તો આવી ગયા, પણ પેલા ભરતી વાળા તો હજી આયા નહીં.
અલે આપણે તો આઈ ગયા, પણ પેલા ભરતી વાળા કેમ ના આયા? અલે
આબા દેવાને બેહીએ એટલી કે એ હું જ જીતવાનો છું કે મોબાઈલ તો હું જ લેવાનો.
તો તો પતંગ
આ દોન તો દોરી બોરી ચાઇના દોરી આ દોન તો
હું તો ચાલ દડી લાગે સપ્પન કાપી નાખ જાય.
એવું તો જોઈએ હેડો કોણ વધારે કાપે, કોણ મોબાઈલ જીતી જાય.
હા, આ તારું તો કોઈ ના આવે આમાં તો.
હા જોઈએ હેડો. કરણ તારે કેવી દોરી એમ તો
માર તો એમ તો દોયડી તો દેખા ના કપાઈ જા, પણ કાપશે.
એવું. હા એટલે જોઈએ કને દોરી હાર મારે તો એવું જ નહીં કે દસ વખત કાપી જતું રહે મારે.
પચા કાપીને એક જશે. પચા માં તો પંદર કાપીને એક જાય.
અલે આ વધારે ફેંકશો નહીં, એ તો હમણાં પેલા આવશે એટલે ખબર પડી જાય કની દોરી હારી હે.
એટલે આ તારી હું તો આવી ગયો હું. પેલા ભાઈ પતંગોની ભરતી પાડી છે ને, તે કહું આ ગામડાનો છોકરો છે પતંગ ચડાવી, એ જોવા માટે ભરતી પાડી કે જે વધારે પતંગ કાપે ને એને પાછું મેં એ આ નવો મોબાઈલ લીધો ને ઓપ્પોનો, એ ભેટમાં હાલ દઉં. અને એટલે હું દર વખત ભરતી પાડું જ છું, પતંગો આવે ને એટલે મોટા મોટા દેશોમાં એવું ઉતરાણ થાય ને તો એ જે વધારે પતંગ કાપે ને એને લઈ જવાનો, આમ જબરજસ્ત પતંગ કાપે ને એના હું હું ખોળવા આવ્યો. અને આવી ગયા તમે
ત્રણ
તાણ
મારા ફિરકી બિરકી બધું લઈને આવ્યા હો તમે તો.
તાણ
ત્રણ હા
એટલે હું કહું લે, તમે ભરતીમાં આવ્યા તો ખરા,
હા હા
હમ હા
પણ હું કહું આપણો જો જે વધારે કાપશે ને એના હારે મોબાઈલ.
અલ્યા મોબાઈલ તો ચેવો અલ્યા
નવ નવ હા
કેમ ચાર જ આવ્યો લે આ વખત? વધારે તને
અત્યારે જ આયા, પેલા ના આયા કોઈ બીજા.
લાકી લાવ બના દા કે બધા કાપી નાખે.
હાલ નહીં લે એવું ખબર. હું કહું પેલા પેલા હું નામ પૂછી લઉં, પછી આપણે પતંગ પાઉ જે કાપી નાખશે વધારે એને મળશે, બરોબર?
હા, તા તો એક કાપીને એક જ જાય. હા હા,
બોલે તારું નામ ઊભો થાય.
માર નામ ફિરકી.
એટલે ફિરકી તો મેં જોઈ છે, તાર નામ કે?
ફિરકી ફિરકી ફિરકી
એટલે તાર નામ કહું છું. એટલે ફિરકી નહીં, તાર નામ કે?
ફિરકી ફિરકી
એટલે ફિરકી તાર નામ હું એમ કે?
ફિરકી.
એટલે ફિરકી પણ તાર નામ ફિરકી? હા, બેસ ને તો બેસ, મારા બેટો ફિરકી ના
વાહ વાહ, ચારના કાવસુ ફિરકી.
ફિરકી ફિરકી માં વાપરતા.
હા ઓલે ઉતરો આવ્યો એટલે ડાયરેક્ટ કોઈને ખબર ના પડે, એટલે કે ફિરકી ફિરકી પેલા કાપ, એટલે ખબર ના પડે, એટલે એવું નામ રાખ્યું હોય ને.
ઓહો ઓહો, કોઈને ખબર ના પડી તો
વાત સાચી હ. હું કહું, એ છોકરા, તાર નામ શું આવે છે?
કાયો પતંગ,
એટલે મારા લૂંટવા જવું છે. હા, તાર નામ તો હાલે કાર્યો પતંગ.
કાયો પતંગ, કાયો પતંગ.
મને લાગે અને કાળું મેચ પહેર્યું છે ને એટલે તાર નામ તો નહીં ના કાર્યો પતંગ.
હા, મારું નામ તો કાયો પતંગ.
માર બેટ જબર નામ પાડી કાર્યો પતંગ. તમે આવું નામ પાડ્યું છે લે? આ ઉતરાયણ આંબા છે એટલે જ આવું પાડ્યું છે પાછું.
આપણા કાળા પતંગ બહુ આવી તમે
વાત સાચી હે, તેમાં એને કાર્યો પતંગ નામ પાડ્યું છે.
આ પાંચ સો જે ગોડીઓ કાળા પતંગની લાઈન મેલી છે.
હા, તેમાં તાર નામ કાર્યો પતંગ, બરાબર? એ ઉભો થા, તાર નામ હેડ.
નાઈનલ દેડી,
અલ્યા મારો, અલ્યા આ દોડી નહીં વાપરવાની, પણ હું કહું તાર નામ કે હેડ ફટફટ.
નાઈનલ દેડી,
અલ્યા નાયનો દોડી તાર પાસે મને ખબર, પણ તાર નામ કે.
નાઈનલ દેડી.
અલ્યા કેવો આવ્યો ભરતી, તાર નામ સાહેબ?
મારું નામ નાઈનલ દેડી હે.
મારો નાયનો દોડી બેસ ને તો આ નાયનો દોડી ચો નામ પાઈને આવ્યો?
આ ઉતરા ના એટલે
લે પેલા નામ તો હું પૂછું મારે. અરે તાર નામ લે. લે મને લાગે બેરો જ નહીં આર્યો.
ના બેરો નહીં,
તાર તો વાપરતો નહીં.
હું કહો સાહેબ?
થોડું હસુ
તાર નામ,
ઓવા એમ કયો કે તાર માર નામ કયો કી?
તાર નામ,
હું કહું હું આ નું નામ હું તો એવું સમજ્યો તો.
તાર નામ શું છે? એ ચમ દોડે લે?
અલે મારો લે.
એ આ બાજુ આવ્યો બીજો પતંગ. તમે ચમ દોડ્યા હતા?
પેલા બાદ પતંગ જતો તો, કાળિયો પતંગ.
કાયો પતંગ આવ્યો.
આ ભરતી પર હું કા લૂંટતો આવું કરવા? પેલા નોમ તો પૂછી યાદ પછી ચડાવ.
હા, મારું નામ કહેતા હતા
તાર નોમ હોવા, તાર નોમ.
ચરખો.
એટલે આ ચરખો તો હોય નહીં હોય તો બધા પતંગ ને દોરીને એવું જ છે બધું.
ઓમાં તારે ચરખો સાહેબ.
દોરી પાન આવ્યો.
ઓવે મારું નામ દોયડી પારણ ચરખો.
મારા બેટા બધું જબર નામ પાડે છે, ચરખો ને ચરખો.
દોરી જબરદસ્ત પાય હે. અરે કાકા, જબરદસ્ત પાય હે.
દોરી પા હાર્યો.
પૂછો ખાલી નહીં એ તો એને જ માર્યા ને.
હા હા, તમારે નામ તો પૂછાઈ ગયો, પણ હવે તમારા માટે પેલું નહીં કહેવાય કે તમારામાં કેવું ટ્રેનિંગ ટ્રેનિંગ એમ ખેંચવાનું એવું જોવું પડશે કે.
હમ હા, તો તો કાકા
અરે કીધું ને મારે. અરે ભોરે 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 ભોરે, બેજા બેજા ભોરે. હું તને કીધું તો ખરા, કહું તો ખરા. હું કહું હું કહું એ એટલે પતંગ ચડાવવાનું કોકને કાપવું હોય છે ને કાપવાનું
ડન. હા, તો કવા
તો લીધું છે લે કે બાથી
સો No, no, no.
બસ આમ પર. અબા અરે કેટલા દાડા લે લે. અરે આ મારો જબર ખેંચે. હા હા, મારે જબર એક્ટિંગ કરી હો.
જબરદસ્ત કાપી ચાલ.
હા, આવું જ જોઈતું તું. મારે જબર આવ્યું. હું કહું હવે તું ઊભો થા લે. હવે તું ખેંચી ચું ખેંચી જોઈએ.
હું ખેંચો
આ મારો માતા આવી ગયો આમ તો. હોય ઓ હોય ઉઠી લે. લે આ તો ગોડો થઈ ગયો લે.
પતંગ કાપું છું, પતંગ કાપું છું કાકા.
ઊંઝે ઊંઝે મારે જબર મોજ તો ઊંઝે ઊંઝે પતંગ કાપી છે લે.
હા, નઈ સિસ્ટમ નો પતંગ કાપવાનું
નવી સિસ્ટમ નો આને ઊંઝે ઊંઝે પતંગ કાપી.
હા
અરે આ તારી પેલો તું ઊભો થા હેડ.
વાહ,
તારે તું આમ પ્રખ્યાત છે આમ.
પતંગ
પતંગ લૂંટવા આમ.
મારા બેટા ચોળા ખા લ્યા, હું કરી છે તું આવું? અલ્યા નહીં આવ્યો.
આઈ ગયો મોટો પતંગ, આઈ ગયો.
આ પણ પતંગ નહીં, હું મેલ દે. અલ્યા વાહ, હા દોરી પકડાય પણ મને તમ પકડી પાડ્યો.
આવી રીતના દોરડી પકડાય, આવી રીતના દોરડી પકડાય. હા.
મારો હવે પેલા છેલ્લે મૂકવા દે. ઓય મૂકો, તાર નામ લે
મારું નામ તમે કીધું ના સાહેબ?
ચરખો.
સરખું
પણ તારે કેવું ટેલેન્ટ હ?
વેચવાનું સાહેબ.
કોણ જેવું
ના, બધાથી અલગ ખેંચું.
કેવું ખેંચજી?
No, no, no. થોડા સાઈડમાં જતા જો.
હાલે સાઈડમાં જ્યાં. આ મારો જબર ના ચાલે. આ આ આ મારો જબર ખેંચા હોય. અરે
આયો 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 સાહેબ સાહેબ સાહેબ, ઉ આયો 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 આયો, કપાઈ ગયું સાહેબ, કપાઈ ગયું સાહેબ, કપાઈ ગયું યાર.
એ પાછો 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 પાછો, તું બરોબર ખેંચતો નહીં હોય એટલે કપાઈ ગયું.
તમે કેવી કેવી એક્શન કરી સાહેબ?
હા તાર જબર એક્શન કરી હતી પણ ઇનામ ના આલ્યું, પણ આ વાયરો હપું તો હા પતંગી ના ચડાવશો.
સાહેબ ઇનામ તો ના આલ્યું.
હું કહું તમે બધા પતંગ લઈને તો આયા અને હું ઇનામે લઈને આવ્યો તો બરોબર, પણ પતંગ ચડતા નહીં તો ભરતીનું કરશું આપણે?
હા સાહેબ, ઇનામ આલ દો મોબાઈલ, જેની એક્ટિંગ હારી લાગી હોય ને.
ઇંધન ના હલાય, એક્ટિંગમાં કોક કોકને ખોટું લાગે. પણ હું કહું આ પેલો હમો શેઠો દેખાય ને એ જે વહેલો આવે ને હાલ લઈ લે, આ ભોરે લાલ છે, ઉભા રહો, ઉભા ઉભા થઈ દોડો.
હા હા,
એને હાલ દો મોબાઈલ. આમ તો પાવ કે સાહેબ પેલા આયા હતા ઇનામ ના આલી. પેલા બધા ભાઈ કોઈ મોટો પતંગ નહીં આવતો, મોટો બધો એવો લાવીએ બરોબર.
ઓ મોટો હારી.
આમ લાઈનમાં ઉભા રહો. One two three start. ઇનામ કોઈને નહીં મળે.
ચમ સાહેબ?
ચમ કહું, એક કઈ શેઠ આડ્યો નહીં.
સાહેબ હું તો શેઠા અડીને આવ્યો, કમ્પ્લીટ ઓમ કરીને આવ્યો સાહેબ, આવું ના ચાલે
તું એ તાર પાંચ મિનિટ બારો છો, તું એ કંથી આવ્યો હે બતા. હું એ પડ્યો જ નહીં.
સાહેબ. માં પગ બતાવજો.
ચો
અરે સાહેબ, માં પગ જો, લેબોરેટરી કરાવવાની યાર.
ચો સ
જો સાહેબ, હા જો, એ ઓમ કરી પગ મેલો તમે
ના પણ મેં મેં એવું કીધું તું શેઢા ઉપર જવાનું એટલે આટલા જવાનું.
તો સાહેબ આ શેઢો સાહેબ તાર હું વાર્યું
એટલે આજ આજ વાયરો નહીં ને એટલે ભરતી કેન્સલ.
એવું સાહેબ?
ઓ અને હવે વાયરો હોય ને એટલે આવી જજો, મોબાઈલ જીતવો હોય તો બરોબર.
એવું સાહેબ, મારો નસીબ જ ફૂટેલો હોય.
ઓ લ્યો હળો, મારા બાઈક પડ્યું હોય એટલે હું જતો રહું બરોબર. લ્યો હળો.
અરે અરે, મારે તો નસીબ જ નહીં જોઈ શેઠ અડીને.